નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and સ્ટિચિંગમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે કુર્તી હોય તો આપણે કુર્તી સીવવા ટાણે કટિંગ પરફેક્ટ રીતે કરેલું હોય છતાં તમારે કુર્તીના જે સાંધા આવે પોઈન્ટે પોઈન્ટ આવવા જોઈએ એ આગળ પાછળ થતા હોય છે, બરોબર? એવો બધાને પ્રોબ્લેમ થતો હશે, કેમ કે જે પહેલેથી શીખે એને આ સાંધા આવે છે ત્યાં આપણે પ્રોબ્લેમ થતો હોય. બ્લાઉઝ હોય કે ડ્રેસ, એમાં આ સાંધે સાંધો નથી આવતો, બરોબર? આ રીતે સાંધો જે આવવો જોઈએ, જે આપણે બાઈ મેં જોઈન્ટ કરી, બરોબર? તો આ બાઈનો આ સાંધો ને પાછળના ને આગળના ભાગનો સાંધે પોઈન્ટે પોઈન્ટ નથી આવતો. તો પછી આપણે આ કમરનું માપે પણ આ રીતે તમારે અહીંયા ફેરફાર થશે તો અહીંયા પણ ફેરફાર થશે, તો પછી આપણે કટમાં પણ ફેરફાર ને અહીંયા પણ આપણે નીચે પણ આગળ પાછળ પાર્ટ થઈ જતા હોય છે. એવો પ્રોબ્લેમ ઘણા બધા ભાઈઓને થતો હોય છે. તો મને બહેનોની કોમેન્ટ પણ આવે છે કે મેડમ પરફેક્ટ ફિટિંગ ને આ પોઈન્ટે પોઈન્ટ ન આવે તેનું શું કારણ, એનું આજે સોલ્યુશન. બહુ સુંદર વિડીયો છે, પૂરેપૂરો જોજો તો વધારે તમને સમજાશે. આ રીતે પ્રોબ્લેમ થતો હોય તો તમારે કઈ કઈ જગ્યાએ ભૂલ થતી હોય એ તમને હું સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ, બરોબર? તો તમે જોઈ શકો છો મેં સ્લીવ જોઈન કરી લીધી, પણ મેં આ પટ્ટી નથી ફોલ્ડ કરેલી. તમને સમજાવવા માટે મેં પટ્ટી નથી ફોલ્ડ કરી, એટલે તમને વધારે સમજાય કે હું તમને સમજાવું કે કેવી રીતના શું ભૂલથી તમારે આ પોઈન્ટે પોઈન્ટ નથી આવતો. પહેલાં તો તમારે કયું જોવાનું છે કે જે કટિંગ કર્યું તેનો તમારે આ જે આપણે મૂંઢાકારનો જે શેપ આપ્યો એ પોઈન્ટે પોઈન્ટ આપણે આગળ પાછળ ન હોવા જોઈએ, બરોબર? હંમેશા તમને હું કટિંગ ટાઈમે સમજાવું છું ભાઈ બહેનો કે જે આપણે અહીંથી એટલે સુધી આપણું જે સિલાઈ માટે માર્જિન રાખ્યું હોય એ બે પાર્ટ એક સરખા હોવો જોઈએ. પછી આપણે આગળનો શેપ છે એ વધારે થોડોક આપણે શેપમાં આપેલો હોય છે ને પાછળનો ઓછો હોય છે, બરોબર? તો એ પોઈન્ટમાં તમારી ભૂલ થતી હોય તો તમારે આ પોઈન્ટે પોઈન્ટ નહીં આવે, બરોબર? જ્યાં સુધી તમારો આ પોઈન્ટ બંને નહીં આવે, જ્યાં મૂંઢાકારના શેપ આપ્યો એમાં ભૂલ હશે તો આ પ્રોબ્લેમ થશે. પછી તમારે કઈ ભૂલ હશે, બરોબર? કે આપણે સ્લીવ જોઈન્ટ કરી તો સ્લીવમાં પણ તમે આ કાપડ આપણે અડધો ઇંચ રાખેલું, બરોબર, સિલાઈ માટે, તો તમે વધારે એક સાઈડ લઈ લીધું હોય 1 ઇંચ જેટલું ને આમાં એકમાં ઓછું લીધું હોય તોય તમારે આ સાંધે સાંધો કોઈ દિવસ નહીં મેળાવે, બરોબર? તો એ ખાસ ધ્યાન દેવાનું છે કે જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે એને આ બધી ભૂલ થતી હોય છે, પણ એને ખ્યાલ નથી હોતો કે મારી ભૂલ ક્યાં છે, બરોબર? તો આ સમજાવવું તે રીતે તમારે જે સિલાઈમાં આ સાઈડ તમે આગળના ભાગે જેટલું કાપડ દબાવી દીધું એટલું તમારે પાછળના ભાગે દબાવવાનું છે. પછી બીજો આપણે પોઈન્ટ જોઈએ કે કઈ ભૂલ હોય તો તમારે આગળ પાછળ સાંધા થશે. તો આપણે આ સ્લીવ, બરોબર, આ સ્લીવની મેં પટ્ટી ફોલ્ડ કરી આપણે પછી, બરોબર, આ રીતે. તો તેમાં પણ તમે એક પટ્ટી આપણે 1.5 ઇંચની ફોલ્ડ કરી લીધી ને આ સાઈડથી આપણે 1 ઇંચની, એમાં નાના મોટી પટ્ટી ફોલ્ડ કરો તોય પ્રોબ્લેમ તો થવાનો જ છે ફિટિંગ ટાઈમે, બરોબર? આ પટ્ટી છે તમે વધારે એટલી પટ્ટી વાળી લીધી, બરોબર, ને આ પટ્ટી આપણે નાની વાળી, તો અહીંયા આપણે પોઈન્ટે પોઈન્ટ આવવાનો જ નથી. એ પણ પ્રોબ્લેમ થાય છે. હું જે શીખવાડું છું આપણે ક્લાસમાં, તો બેનો આ રીતે ભૂલ કરતી હોય છે ને હું બધાય પોઈન્ટનું એને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરું. એ જ રીતે તમને હું સમજાવું છું કે જે પટ્ટી ફોલ્ડ કરો છો તો તમે અડધા ઇંચની પટ્ટી ફોલ્ડ કરો તો બધી જગ્યાએ અડધો ઇંચ જ આવવો જોઈએ, 1 ઇંચનું કાપડ દબાવવાનું નથી, બરોબર? એ ખાસ ધ્યાન દેવાનું છે. પછી આપણે આ રીતે પોઈન્ટે પોઈન્ટ ન આવતું હોય તો તમારે શું કરવું, બરોબર? મૂંઢાકરમાં કદાચ ભૂલ થઈ ગઈ હોય તો તમારે કઈ રીતે એનું સોલ્યુશન કાઢવાનું છે, તો હું તે સમજાવું કે કદાચ તમે આ રીતે સ્લીવને આપણે જોઈન્ટ થઈ ગઈ ને પછી આપણને ભૂલ દેખાય તો તમારે થોડું અહીં વધારે કાપડ દબાવી દેવાનું, અથવા તમારે એટલી ખોલી ને આ કટિંગ કરીને પછી આપણે પાછી સિલાઈ કરવાની. તો એ જ રીતે આપણો બધાય પોઈન્ટે પોઈન્ટ આવી જવા જોઈએ. આ રીતે પહેલાં તમારે પાથરી ને પછી આ રીતે પોઈન્ટે પોઈન્ટ જોઈ લેવાનું, પછી આપણે ફિટિંગનું માર્કિંગ કરવાનું છે, બરોબર? મારે આ બધાય પોઈન્ટે પોઈન્ટ આવી જાય, બરોબર? આ કટનો પોઈન્ટ છે, આ કમરનો પોઈન્ટ છે ને આપણે સાતી પોઈન્ટ ને તમે જોઈ શકો છો અહીંયા પણ આપણે એકદમ સાંધા પરફેક્ટ રીતે આવી ગયા છે. આ રીતે આવી જવું જોઈએ, બરોબર? એ બંને સાઈડ હોવું જોઈએ, એ રીતે બંને સાઈડ આપણે ચેક કરી લેવાનું. હવે આપણે ફિટિંગ માટેનું માર્કિંગ કેમ કરશું તે તમને સમજાવી દઉં, બરોબર? હવે આપણે ફિટિંગ કેવી રીતના એનું માર્કિંગ કરવું તે આપણે સમજીએ. તો પહેલા આપણે સ્લીવનું જોઈ લેવાનું, બરોબર? તો આ રીતે સ્લીવમાં આપણે પટ્ટી ફોલ્ડ થશે, પછી આ રીતે આપણે રાખી દેવાનું છે. તો સ્લીવનું આપણે છે 16, તો એનું અડધું લેવાનું 8, બરોબર? આ રીતે 8 માર્કિંગ કરી લેવાનું, એ બંને સાઈડ 8 8 માર્કિંગ કરવાનું. હવે આપણે પહેલા સાતી પહોળાઈ, તો સાતી પહોળાઈ છે આપણે 38, તો 38નો ચોથો ભાગ, બરોબર? આ સાઈડ આપણું માર્કિંગ કરેલું છે અને આ સાઈડ આપણે માર્કિંગ કરવાનું છે, તો 19, બરોબર? આ રીતે એનું અડધું કરવાનું, 19 લીધું. કમર પણ મારે 38 જ છે, તો તેનું પણ 19 જ આવશે, બરોબર? આ રીતે 19. આપણે કટની પહોળાઈ છે આપણી 46, તો તેનું અડધું 23, આ રીતે, બરોબર? હવે આ પોઈન્ટ છે એને બધાને આ રીતે તમારે એક લાઈન ડ્રો કરી લેવાની, આ રીતે ફિટિંગ આવશે, બરોબર? આ રીતે બંને સાઈડ આ રીતે, આ સાઈડ આપણું ફિટિંગનું માર્કિંગ કરેલું છે, તો એ રીતે આપણે ફિટિંગનું માર્કિંગ કરી લીધું. આ રીતે કરવાનું. હવે તમારે ફિટિંગ માટે કેવી રીતના લેવાનું છે તે તમને સમજાવી દઉં. જ્યારે તમે મશીન ઉપર જાઓ ત્યારે અહીંથી આપણે સિલાઈ સ્ટાર્ટ કરવાની છે, અહીં સુધી આપણે લેવાની છે, બરોબર? પછી અહીંયા આપણે સોય અંદર રાખી ને પછી અહીંયા બાજુમાંથી લેવાની, અહીંયા પોઈન્ટે પોઈન્ટ એટલે સુધી 1 ઇંચ જેટલે આપણી બંને સિલાઈ ભેગી હોવી જોઈએ, બરોબર? પછી આપણે બીજી સિલાઈ લેવાની આ રીતે, બરોબર? એ રીતે તમારે ફિટિંગ લેવાનું છે.
એટલા માટે ફિટિંગ એ રીતે લેવાનું છે કે તમે અહીંયા સિલાઈ લેશો તો તમે જ્યારે પટ્ટી ફોલ્ડ કરશો ને ત્યારે પ્રોબ્લેમ થશે. એટલે આ પોઈન્ટ આપણો ભેગો રહેવો જોઈએ જ્યારે ડબલ સિલાઈ મારો ને ત્યારે. તો એ રીતે બંને સાઈડ ફિટિંગ લઈ લેવાનું. પછી તમને નેક્સ્ટ વિડીયામાં સમજાવીશ કે આપણે આ રીતના પટ્ટી કેવી રીતના, કટની પટ્ટી કેવી રીતના ફોલ્ડ કરવી, એમાં પણ તમને અલગ ટ્રીકથી બતાવીશ. એમાં પણ પ્રોબ્લેમ થતો હોય છે બધાને, તો એ તમને હું એકો એક સ્ટેપ સમજાવીશ નેક્સ્ટ વિડીયામાં કે તમારે આ રીતે પોઈન્ટે પોઈન્ટમાં તમારે મિસ્ટેક થતી હોય કટ પટ્ટી ફોલ્ડ કરવામાં તો તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું એ નેક્સ્ટ વિડીયામાં બતાવીશ. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો નીચે મેં વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે કોઈ બી તમે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો, ડ્રેસના પણ મગાવી શકો. અમે કાપડમાં આપીએ છીએ, સુંદર મજાનું કટિંગ આવશે. તમને કટિંગમાં પ્રોબ્લેમ થતો હોય તો આ રીતે ફરમા ઉપર તમે કટિંગ કરી શકો છો. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.